તેમણે કામની ગુણવત્તા અને સમયમર્યાદા અંગે સંબંધિત અધિકારીઓ સાથે ઊંડાણપૂર્વક ચર્ચા કરી જરૂરી સૂચનાઓ આપી હતી બ્રિજનું કામ વહેલી તકે પૂર્ણ થાય તે અંગે અધિકારીઓ દ્વારા ખાતરી આપવામાં આવી હતી બ્રિજ પૂર્ણ થતા હિંમતનગર શહેર મહાવીરનગર સહિત ખેડતસીયા ચંદ્રણીથી વિજાપુર તથા તરફ જતા નાગરિકોને આવાગમનમાં નોંધપાત સુવિધા મળશે સાથે જ આસપાસના વિસ્તારોમાં ટ્રાફિકની સમસ્યામાં રાહત મળશે અને દૈનિક વાહન વ્યવહાર વધુ સરળ બનશે આ મુલાકાત દરમિયાન ડેપ્યુટી એન્જિનિયર શ્રી હેમંતભાઈ પરમાર અગ્રણી શ્રી હિતેન્દ્રભાઈ પટેલ શ્રી નિર્મલભાઈ ચૌધરી શ્રી રવિન્દ્રસિંહ ચાવડા એપીએમસી પૂર્વ વાઇસ ચેરમેન શ્રી રાજુભાઈ પંચાલ શ્રી કલ્પેશભાઈ સાંખલા તેમજ સ્થાનિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા રિપોર્ટર આબિદ અલીપુરા સાબરકાંઠા